હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો ફરી સ્વાગત છે તમારા એક નવા વ્લોગની અંદર. હજી તો આપણે જાગ્યા છીએ અને જાગીને હવે સીધા આપણે આ બાવા જેવા લાગીએ છે, તો વાળા બાળા કપાઈ આવીએ, કારણ કે મોઢું હાવ કેવું લાગે છે બાવા જેવું. જરાક કોમેન્ટ કરી દેજો, વાળ કપા વગર સારું લાગે છે કે નહીં. અને હવે અમારા ગામમાં થઈ ગઈ છે મંગળ વિવાહની શરૂઆત ચાલુ, કારણ કે 7 તારીખે મંગળ વિવાહ છે, તો આપણે એના પણ બ્લોગ ઉતારવાના છે. તો હાલો અટાણે તો આપણે વાળ કપાઈ આવીએ, તો હાલો ઘડી કરીને મળીએ. તો મિત્રો આપણે વાળ વાળ કપાઈને આવી ગયા છીએ ઘરે, કારણ કે વાળ કપાઈને તો નાવા આવવું જ પડે. તો વાળ આપણે કંઈક આવા કપા છે કે આવા કપાવીએ છીએ, કેવા લાગે કમેન્ટ કરી દેજો. હાલો હવે આપણે નાહી આવીએ અને પછી મળીએ. તો મિત્રો ફાઇનલી તો આપણે તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈને કપડાં બપડા લીધા છે. કેવો લાગુ જરા કમેન્ટ કરી દેજો. તો અટાણા તો હવે નહીં લીધા, હવે આપણે ખાઈ પી આવીએ, કારણ કે આપણે બીજા જમવાનું છે, કારણ કે હમણાં તો બીજા જમવાનું રહેશે, કારણ કે લગ્ન પ્રસંગ ચાલી રહ્યો છે. તો આપણે જમી કાઢવી નિરાયતે પછી આપણે મળીએ. અને વિડીયોમાં નવા આવ્યા હોય જોવા તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે મળીએ ઘડીક રહીને. મિત્રો અટાણે તો આપણે આવી ગયા છે જમી કાઢવીને આપણા અડ્ડે. જોઈ રહ્યા છો અહીંયા બધા મજૂર બેઠા છે લાઇટ ફિટિંગ કરવાવાળા. અને આ જે વાતાવરણ છે કાંઈ ઘટે નહીં એવું જોઈ રહ્યા છો તમે પાછળ. વળી તમને બતાવું.
ઉપરથી જોઈએ ને બાવળું હેઠા.
તો મિત્રો અટાણના વાગી ગયા છે 4 અને અત્યારે તો છીએ ઘરે અને આગળ ક્યાંક બહાર જાય. અને અમારા ગામમાં મંગળ વિવાહની તૈયારી પણ થઈ રહી છે, તો તમને બતાવીએ. તો વિડીયોમાં બના રહેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો અટાણે અમે નીકળી ગયા છે મંગળ વિવાહ જ્યાં થવાના છે ત્યાં તમને બતાવીએ. એ પછાડતો નહીં, પછાડતો નહીં, જોજે. અહીંયા ટાણે બધું રસ્તો બસ્તો બધી તૈયારી થઈ રહી છે, તો તમને બતાવીએ.
Hold me close till I get up. Time is barely on our side.
I don't wanna waste what's left. The storms we chase are leading us.
મિત્રો જોઈ રહ્યા છો અમારા ગામમાં મંગળ વિવાહની તૈયારી જમકે હો રહી હે, જમકે. દેખો બધો સામાન આવી ગયો અહીંયા, બધો સામાન આવી ગયો, ટ્રેક્ટર ભરાઈ ભરાઈને. ને અહીંયા જેસીબી થી ચૂલા ગોળાય છે, તો અહીંયા જેસીબી થી ચૂલા ને એવું બધું થઈ ગયું છે, જોઈ રહ્યા છો તમે. અહીંયા મંડપ ગોઠવાઈ ગયા છે, છેઠ સામે સુધી છે, જોઈ રહ્યા છો તમે. બધા કરતા 25 ગામ લા નહીં, આપણે બધા કરતા નહીં, એ નથી બોલો.
25 ગામ, 25
હા, 25 ગામના મંગળ વિવાહ નહીં
કરતે અહીંયા ફર્સ્ટ મંગલ વિવાહ થાય છે.
બોલી જતો તું.
25 ગામની વચ્ચે આ એક મોટું શહેર છે. બધા કરતે ગામ છે આ ગામ.
શહેર નથી, ગામ છે, તાલુકો. તાલુકો.
બધા કરતા તમને અહીંયા ખાવાની સુવિધા સારી મળી જશે, રસ્તાની, ગાડીના પાર્કિંગની, પછી પાણીની, હા બહુ મોટી છે.
જગ્યા પણ બહુ પુષ્કળ છે, કોઈ જાતની ટ્રાફિક નથી થતી.
તમે આ જોઈ રહ્યા
અમારા ગામમાં મંગળ વિવાહ થાય છે મિત્રો, પણ કોઈ જાતની ટ્રાફિક નથી થતી.
20-25 હજાર માણસ જમી લે એટલી વાડી છે આપણે.
એ હા, એમ એટલી છે.
એમાં આપણે વારી વારે માણસો ડેરી છે આપને આપે છે સમાજની વાડીમાં ધમાલ કરવા.
હા, દર હા,
આમાં મંગલ વિવાહમાં તમે ખાવાનું બહુ સારું છે.
અને બધા જમવા પોગી જાજો 7 તારીખે, 7/12,
હા, તમને અમારા તરફથી આમંત્રણ છે કે જમવા તમે 7 તારીખે પૂગી જાજો.
7/12.
એવું લાગે તો 6 તારીખે આવી જાજો. તમને કોઈ વર્તે નહીં, ગમે એની જાનમાં આવો, તમારે વાંધો નહીં.
હે એમ નહીં, એમ 7 તારીખે.
તમને કોઈ કહે નહીં ભાઈ તમે જમવા શું લેવા આવ્યા, એટલે તમે પોગી જાજો. અમારા તરફથી તમને આમંત્રણ છે.
તો મિત્રો બધા પોગી જાજો, અમારા ઉદાભાઈ તમને આમંત્રણ આપી દીધું છે. મિત્રો અમારા ગામમાં મંગળ વિવાહની સુવિધા થઈ ગઈ છે, ઓલા નહીં, સુવિધા ચાલુ થઈ ગઈ છે, જબરદસ્ત.
તો જ મજા આવે, તો જ કોક હાથ કાઢવા જોઈએ.
બધો સામાન પણ આવી ગયો છે અને કાલથી રસોડા પણ ગોઠવાઈ જશે. તો મારો લોક જેટલા મારા ગામના જોવે છે તો એ બધાને મારે ખાસ નોંધ દેવી કે કાલે લગભગ અહીંયા બકાલું મળવાનું ચાલુ થઈ જશે, તો બધા અહીંયા બકાલું મળવા પોગી જાજો. આ મેસેજ મારા ગામના માટેનો છે, તો જરાક આ વીડિયો પોગાડી દેજો. ઓકે, મારા ગામના સુધી, જો કે મારા ગામના જ જોવે છે મારો લોક, પણ તોય બધા પોગી જાજો સવારમાં બકાલું મળવા. ઓકે, તો હાલો હવે ઘડીક રહીને મળીએ. તો મિત્રો અટાણે આપણે આવી ગયા છે ધાબે, કારણ કે અમારા મંથનભાઈને પતંગ ચગાવી છે, એટલે આપણે આવી ગયા છે ધાબે પતંગ ચગાવવા. અટાણે હું કાંગરા બાંધી રહ્યો છું. કાંગરા બાંધતા આવડતા નથી, થોડા થોડા ફાવતા હે હમકો. તો અભી તો અત્યારે અમે કાંગરા બાંધીએ અને પછી આગળ પેચ લડાવીએ. પેચ તો લડાવા હે પણ કોઈ ચગાવતું નથી, જો કે કારણ કે અમે ચગાવીએ તો કોઈક ચગાવે તો પતંગ જોઈને. તો હાલો અમે ચગાવીએ પતંગ, ઘડીક રહીને મળીએ. મિત્રો ચાલો માવો ખાવા, તમારે ખાવા હોય તો આવી જાઓ. ચા તો અમે ખાઈ ગયા હો.
ગામડી ગામડી
તો અમારો સ્પાઈડરમેન ચગી ગયો હે, જોઈ રહ્યા તો અમારે છોટલું દાદા મંથન ચગાવી રહ્યા છે. ઢીલ દે ઢીલ.
એ પક્કા મંતર ના સગા દે એમ તું એમ કરે એમ નો હાલો ભાઈ. છોકરાના હાથમાં પતંગ લઈ લે એમ નો હાલે.
તો મંથન ઢીલ દે છે, આકાશમાં ચડાવી રહ્યો છે. પતંગ પણ સુપર છે, જે એકદમ સ્થિર ચગે છે.
મંથનના હાથ ગુલાબી થઈ ગયા છે.
અટાણનો ટાઈમ છે 6 વાગી ગયા છે, લગભગ 5:30 6. અમે અહીંયા પતંગ ચગાવી રહ્યા છીએ. અને આપણે થોડીક વાર પહેલા સામે હતા, તમને મંગળ વિવાહનું બધું કહેતા હતા. એ જો અમારી મંગળ વિવાહ અહીંથી સામે જ છે, જ્યાં અમારી મંગળ વિવાહ થાય. તો મિત્રો અટાણે આપણે ચગાવીએ છીએ પતંગ, જોઈ રહ્યા છો આપણી પતંગ છે. અને અહીંયા એક બીજી પણ ચગે છે. આપણે એની હારે પેટ લડાવો, ખેંચીને લઈ લો. કાયપો પતંગ જાય તો બધા કાયપો કાયપો. તો મિત્રો જો આપણે એક પતંગ તો ખેંચીને કાપી નાખી, ક્યોંકિ હમ ઇસમે જાને માને પુરાને ખેલાડી હે. જો હજી જાય, હાલ એક લઈ લે. તો મિત્રો પાછી એક સાઈડમાંથી પતંગ ચગી છે અને અમે પેટ લડાવીએ છીએ, જોઈ રહ્યા છો. તો મિત્રો અમારી કપાઈ ગઈ. તો મિત્રો અમારી પતંગ એકચ્યુઅલીમાં કપાઈ ગઈ છે. જોઈ રહ્યા છો હાથ એકદમ પિંક, યાની કે ગુલાબી ગુલાબી થઈ ગયા છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. હવે પાછી અમારી Chandrayaan 3, the first successfully landing of Chandrayaan 3, Narendrabhai Modi, આને તમે ઓળખતા જ હશો. ઇન્ડિયા બિગેસ્ટ એક્સિવેમેન્ટ, થોડું થોડું ફાવતા છે. Congratulation for the successful landing of Chandrayaan 3. હવે આપણે ચંદ્રયાન 3 ચડાવવાનું છે આકાશમાં, આપણું સક્સેસ થવું જોઈએ. તો ચંદ્રયાનનો ટાઈમ છે 6:30 વાગે, એટલે 6:30 વાગે આપણું ચંદ્રયાન આગળ અહીંથી નીકળશે. તો તમે જરાક જોજો બધાય. ઓકે, તો હાલો આપણે મળીએ ચંદ્રયાન 3 જ્યાં ઉડાડીએ ને ત્યાં મળીએ. તો મિત્રો આપણું ચંદ્રયાન ચડવા જઈ રહ્યું છે, જોઈ રહ્યા છો. ચંદ્રયાન સક્સેસફુલ થઈ જાય તો સારું.
Successful of Chandrayaan 3. Thanks. આપણું ચંદ્રયાન પાછું લાગી ગયું છે, જોઈ રહ્યા છો તમે. મિત્રો, છૂટી પડી ગઈ. પડી ગઈ છે. તો મિત્રો, આપણું ચંદ્રયાન 3 સક્સેસફુલી ન થયું, કેડી પણ હલવાઈ ગઈ છે. તો મિત્રો, આપણું ચંદ્રયાન 3 મિશન ફેલ થઈ ગયું છે, તો એમના માટે આઈ એમ રિયલી સોરી કે ચંદ્રયાન 3 આપણું અનસક્સેસફુલી થઈ ગયું છે. તો હવે આપણે ચંદ્રયાન 4નો પ્રયાસ અટાણે નથી કરવો. અટાણે હવે આપણે ચંદ્રયાન 4નો અહેસાસ નથી કરવો. હવે આપણે કરશું કાલે.
Hold me close.